બત્રીસ વર્ષ.
હમ
શું કર્યું? કેટલા ભણ્યા, શું કર્યું એમ?
હું બસ ગણું કે પહેલાં તો ભણ્યો હતો એટલે નવમાં થોડી આલ્યું હતું ભણવાનું, બસ પછી થોડી આલ્યું, પાછો વળી બાર મહિના બે વર્ષથી આડાવડી નોકરી કરી આમ.
કેમ? હા હા. તે છતાં બી પશુપાલનનો વિચાર તમને ક્યાંથી આવ્યો, કેમ કરવો પડ્યો?
પશુપાલન મૂળ આ બહાર નોકરી ન કરવા માટે બેમાંથી ચાર ને છ ને એના કરતી કરતી અઢાર પછી મૂળ દસ ગાયો રેગ્યુલર છે ને હાલમાં મૂળ ચૌદ ગાયો છે અને ચાર પાંચ ભેંસો રાખો છો.
હમ કેટલું અત્યારે કેટલું દૂધ ભરાવો?
હાલમાં પચાસ સાઠ લીટર દૂધ થાય.
વધારે વધારે કેટલું દૂધ ભરાવો તમે શિયાળામાં?
વધારે વધારે ભરામ એકસો વીસ આસપાસ ભરામ, પગે અઢી લાખ રૂપિયા આવે.
કેટલો પગાર કેટલો આવે મહિનાનો?
હમ
અઢી લાખમાં તેમ નફો વધે ખરી એમ?
આ વધે, નફો તો વધે જ.
નમસ્કાર મિત્રો, હું પ્રકાશ અને આપ સૌનું સ્વાગત છે આપણે એકતા ડેરીફાર્મિંગ ચેનલ પર. આજે તારીખ ઓગણત્રીસ પાંચ બે હજાર પચીસના રોજ આપણી મુલાકાત છે. હવે હમણાં હમણાં આપણે ઘણા બધા વિડીયો થરાદ બાજુના લે મતલબ બનાવ્યા છે, બનાવવાના પણ છે, કેમ કે વધારે પડતા જ્યાં અહીંયા બિલકુલ જ્યાં પાણી નહોતું, પશુપાલન નહોતું અને ખેતી મતલબ અહીંથી લોકો કમાવા માટે બહાર જતા હતા, પણ હવે અહીંયા એવો સ્ત્રોત ઊભો થયો છે કે લોકો અહીંયા સારું પશુપાલન કરે છે, સારી ખેતી કરે છે અને એક વટબંધ જિંદગી જીવે છે. તો આપણી મુલાકાત છે આપણી વાવ થરાદ જિલ્લાના કયું ગામ છે આપણું?
અજાવાડા.
આજાવાડા. વાવ થરાદ જિલ્લાના થરાદ તાલુકાનું અજાવાડા ગામ, સેધાભાઈને ત્યાં. સેધાભાઈ, કેટલી ઉંમર છે તમારી?
મારી બત્રીસ વર્ષ.
બત્રીસ વર્ષ.
હમ
શું કર્યું, કેટલા ભણ્યા, શું કર્યું એમ?
હું બસ ગણું કે પહેલાં તો ભણ્યો હતો એટલે નવમાં થોડી આલ્યું હતું ભણવાનું, બસ પછી થોડી આલ્યું, પાછો વળી બાર મહિના બે વર્ષથી આડાવડી નોકરી કરી આમ.
કેમ? હા હા. શું નોકરી કરી?
નોકરી આ જતા હોય તો બધે અમદાવાદ રહ્યા પહેલાં સ્ટીલમાં, પછી મુંબઈ જતા.
હા, મુંબઈ શું કરતા?
મુંબઈ અહીંયા રહેતો મેટલમાં હતો.
શું પગાર હાલતો?
પગાર તદી તો ચાલ છ સાત હજાર રૂપિયા હાલતા,
ખર્ચો કેટલો થતો?
ખરો કોઈ બધું નહીં, બે હજાર રૂપિયા બધા.
તો તમે ત્યાં શું કામ રહ્યા એમ?
હે બે એટલે પછી આવી આવું એમ, એટલે હું પાંચ છ મહિના જ ભર્યા હતા અહીંયા.
હા હા
પછી અહીંયાથી પછી ઘરે આવ્યા, ઘરે આવીને પછી પશુપાલન ચાલુ કર્યું એમ.
હા. હમ એ સમય તમે અહીંયા હતા એ સમય પાણી હતું?
હા ના, તારે પાણી નહોતું, હું આવ્યા પછી પાણી આવ્યો, પછી આવ્યો.
પાછા આવ્યા હતા કેનાલ પછી આવી? હમ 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 કેનાલ કેનાલ બે હજાર નવ આસપાસ આવી મારા ખ્યાલથી, આઠ નવ આઠ નવમાં આવી, કારણ કે મને ખબર થોડું થોડું પ્રેક્ટિસ ચાલુ કરી બે હજાર છ આસપાસ, એ સમય કેનાલ તૈયાર થતી હતી.
એ જ કેનાલ આવી ત્યારે જ બસે અગિયાર, હા આઠ નવમાં આવ્યો, આઠ નવમાં કેનાલ આવી. હમ હમ અમારે બાદ બસ પાણી કેનાલમાં આવ્યું હતું, ફોટીઓ બટીઓ તો આવ્યા, ખાલી મેન કેનાલ એક જ ચાલુ હતી આમ.
હા હા હા.
મારે શું નદી કેનાલ નજીક પડે છે અહીંથી, એટલે પાણી લાવવામાં સરળતા હતી.
હમ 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 અચ્છા, આખા ગામની અંદર કેવું પશુપાલન?
હમ
પબ્લિક કેટલી આ ગામડાની?
ગામડાનું નાનું જ છે, કોઈ મોટું એટલું બધું છે નહીં ને પશુપાલન છે બરોબર, એટલું બધું પશુપાલન સારું છે, પણ વસ્તી ઓછી છે, પણ પશુપાલન ખૂબ પશુપાલન સારું છે આમ, દૂધે સારું આવે છે.
હા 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 હા. પબ્લિક ઓછી પણ પશુપાલન વધારે. એવરેજ એવરેજ એક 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 ઘરે દસેક પશુ ખરી?
હા, દસ ઉપર પશુ બધા, દસ ઉપર પશુ એમ
દસ ઉપર. કોઈ એવું પશુપાલક ખરી કે જે બે લીટર દૂધ ભરાવે છે, એવું ખરી કોઈ?
એવા ઓછા આમ, હા દસ ટકા એમ.
બાકી મોટા ભાગે પંદર વીસ લીટર પર ડેનું ત્રીસ લીટર ભરાવવા વાળા.
હા, વીસ પચીસ વીસ પચીસ પચાસ લીટર દૂધવાળાના. હા હા,
મિત્રો, આખું ગામ એવું છે કે ત્રીસ લીટર ઉપર પશુપાલન મતલબ કરે છે, ત્રીસ લીટર ઉપર પર ડેનું ત્રીસ ચાલીસ લીટર દૂધ ભરાવે. જમીન એવરેજ કેવી બધો ભાઈ, દસ દસ વીઘા બાર બાર વીઘા કરી એમ ઓછી?
ના ના, તમે ઓછી સાહેબ. હા, વધારે વધારે મોટા મોટા છૂટું છે કે નહીં એ પાંચથી છ બોટ આવે એમ, એટલે દસ બાર ધોતરા, એટલે એવરેજ તો આપણે ગણો કે પાંચ તો ધોતરા.
હા તો હા હા ત્રીસ વીઘાવાળો મોટા મોટો.
હા, મોટા મોટો.
છતાં પણ એકદમ હું આ ગામની અંદર ફર્યો છું, જોયા મેં અમુક અમુક ખેતરે ગયો, અમુક અમુક રસ્તે જતો, ઓલ ઓવર સુખી ગામ મને એવું લાગે છે.
હમ
કારણ કે સુખી એટલે કોઈ કરોડપતિ, આપણે બધા જે મિડલ ક્લાસ વર્ગીય કહેવાય એની અંદર કે ભાઈ સારા વ્યવહાર રહે, સારી આપણે બધા પોતપોતાની રીતે વેલ સેટ હોય એમ સુખી કહેવાય. હવે આપણે એમની વાત કરીએ છતાં પશુપાલનનો વિચાર તમને ક્યાંથી આવ્યો, કેમ કરવો પડ્યો
પશુપાલન મૂળ આ બહાર નોકરી ન કરવા માટે મેન તો કર્યું એમ કે એ બે ટ્રાય માર્યા કે નહીં, પણ બહાર નોકરીમાં કોઈ મજા આવતા નતા એમ, એટલે શેઠમાં થવાય મોપડા લાગતું નહોતું એમ.
પશુપાલન? હા હા કેટલા સમયથી પશુપાલન કરો? ઇજ્જતથી કહેતો, સાચું કહેતો.
પશુપાલન મેં એમ પહેલી તો એક ગાય લાવી હતી, પણ વધારે કર્યું નહીં, એ અગિયાર બારથી કર્યું, બાર તેર.
હમ બાર તેર પછી વધારે કર્યું.
હમ પછી વધારે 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 તો ગણ્યું કે સોળ સત્તર પછી
તો અત્યારે હાલ કન્ટિન્યુ ચલાવો છો હાલમાં? ઠેઠ પહેલેથી કરીને એક સરખો ઓછા વધતું કર્યું.
હાલમાં કલાવ છે એમ. હમ
ઘણી વખત કેવું થાય, પંદર વીસ પશુ લાયા, બાર મહિને બે વર્ષ ચલાવ્યું કે માણસ મળતો નથી, મારે તો બીજા ધંધામાં રસ થતો રહે, વળી પાછું ફેદી મારે, ફરી બે ગાય રાખે, ફરીથી બીજે એક ઓટો મારી આવે કે હેડો બાર મહિને બે વર્ષ હેડો બારે ચોક કદાચ મળતો કમાઈ લે, એટલે વળી પાછા ત્યાં જાય ને વળી કે મારો વાય હાડીયા કરે, વળી પાછા અહીંયા આવે, ફરતી પાછા ગાયું લાવે.
હમ ના, ફેદ ફેદમ ફેદા નહીં નહીં એમ મૂળ. હમ વાત વાત સાચી.
આવું ઘણી વખત બનતું હોય છે. તમારે આવું બન્યું?
ના, કન્ટેનર અમારે પહેલાં શું ગાય ઓછી હતી કહેવાનો મતલબ બેમાંથી ચાર ને છ ને એના કરતી કરતી અઢાર પછી મૂળ દસ ગાયો રેગ્યુલર છે ને હાલમાં મૂળ ચૌદ ગાયો છે અને ચાર પાંચ ભેંસો રાખો છો.
હા હમ ગાયો બધી ઘરની છે વેચાતી લાયા?
બે ના, એમાં બે ચાર લાવેલ છે, બાકી તો રેડલી અને ઘરની લાવેલ છે એમ.
હા હા ક્યાંથી લાયા? ક્યાંથી ક્યાંથી લાયા?
એક બે તો આજુબાજુ લાવેલ છે ને બે ગાય અમે લાવેલ છે ગંગાનગરથી લાવેલી.
ગંગાનગર.
હમ ગાય સારું હોય, પહેલા વર્ષ થોડી તકલીફ પડે છે, બાકી બીજા વર્ષે સારું હોય.
ચેવું રહ્યું ગંગાનગર ગાય? હા હા પછી સેટ પછી સેટ થઈ જાય.
લાવવા એ વર્ષે ખૂબ તકલીફ પડે, પછી સેટ થાય.
બરાબર. શું ભાવમાં આવી હતી ગાયો?
હમ મેં લાવી હતી એકવી બાવીસ લાવી હતી એમ, તો એંસી પંચ્યાસી પંચ્યાસી હજારમાં પડી હતી.
બંને એક બાય હમણાં જ લાવી ગણો, બે અઢી વર્ષ પહેલા.
હમ પહેલાં તો રેડલી હતી કે એ બતાવી લીટર રોજનું હાલતી ગાય, કાળી ગાય હતી, હાલમાં નથી, એ લંપીમાં મરી ગઈ.
કેવું દૂધ દૂધ કેવું વાલ્યું ગાય? હા હા
આપણે આ બરાબર.
હા હા
બાકી પેલી ગાય છે એક, આ રેડ આ રેડલી જ લાવેલી, આ એના ભેગી જ લાવી હતી. આ આ ચૌદ ચૌદ લીટર દૂધ હાલે.
અરે હા હાલમાં.
હમ હાલમાં કાપણ છે, હાલમાં દસ બાર લીટર દૂધ છે.
હા હમ
ગરમી છે, ગરમી ખૂબ હાલમાં તો.
હાલની તારીખમાં ગરમી મતલબ બેતાળીસ તેતાળીસ ગરમી છે, છતાં જે પ્રમાણે આવું એ પ્રમાણે નથી હોપતી એમ, ન કે તો હાલી હેડે આમ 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 હાલી હેડે.
હમ હમ શું લેબડા ને સોયડા ને મૂળ એક ઓથ બનાવેલ છે એના માટે શેડ કરતા ખુલ્લામાં અને વાડો છે કે નહીં, એટલે મૂળ બધે એના કરતાં આમ વાડામાં ખુલ્લામાં સારું રહે એમ ગરમીમાં.
હા, એટલે આપણે ખુલ્લું સોંપડો સોરડો ખુલ્લો છે એટલે સારું કહેવાય. હા હા હમ કેટલું અત્યારે કેટલું દૂધ ભરાવો
હાલમાં પચાસ સાઠ લીટર દૂધ થાય.
ટકે? એટલે ગાયો તો ખૂબ છે, બે બે ચાર બે છ આઠ બાર તેર
હમ ગાય ગરમી છે, એક બાજુ ગરમી ને એક બાજુ બધી ગાય પ્રેગ્નન્ટ છે એમ. આમાં ઘણી ખરી ગાય છે ને, આઠ ગાય તો પ્રેગ્નન્ટ છે, ખાલી કુવાડી ગાય બે છે, બે ઓલી વિયાવામાં હાલમાં તૈયાર થશે એમ.
બધી. હા હમ હમ હમ
એટલે બધું દૂધ છે ને આઠમા નવમાં પછી વધશે એમ, દસમા મહિના રેગ્યુલર થશે.
હમ હમ ના સરસ. એમણે વાત કરી અત્યારે ગાયો બધી ગાભણ છે. ગાભણ ગાયો હોય ને આ મહિનામાં તો ખરેખર આ મહિને બધી ગાભણ તો હોવી જોઈએ, વિયાવણ તો હોવું જ ન જોઈએ.
હમ ગરમીમાં વિયાઈ એ ગાય હું હેરાન થાય એમ, એટલે ખોરાક લે નહીં ને ખોરાક દૂધ આલે નહીં એમ.
હા, વિયા એ હેરાન થાય, ખોરાક લઈને દૂધ આલે નહીં, એટલે આપણો આખો વેતર ફેલ જાય. હંમેશા વેતર સારું રહેવું.
એના કરતા બે મહિના બે મહિના લેટ એ સારું એમ.
હમ
અમે ચોમાસામાં શિયાળામાં વીએ ને એના કરતા સારું એમ. બે ત્રણ ચોમાસા નવમાં દસમાં વીએ ને ત્યાંથી સારું.
હમ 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 જેટલું બને એટલું હું ખરેખર અમારા શિબિરની અંદર પણ કહેતો હોઉં છું પશુપાલકોને, અને આમ વિડીયોના માધ્યમથી પણ કહેતો હોઉં છું, અને મારા અહીંયા જેટલા બધા છોકરાઓ ભણવા આવે એમને પણ કહું, તમારું પશુનું વિયાણ એવા સમય હોવું જોઈએ કે જેનું વેતરનો તમે પૂરો લાભ લઈ શકો. સાદાભાઈએ વાત કરી કે મારી દસમા મહિના બધી ગાયોનું વિયાણ થવાનું, તો અત્યારે બધી કોઈ બે ચાર લીટર આપતી હોય, કોઈ પાંચ લીટર આપતી હોય, બધી બાખડ કહેવાય, મતલબ બરાબર ડ્રાય પીરિયડ થવાના આરે હોય.
હા, બાકડી
તો હવે એ જ્યારે દસમા મહિને વિયા આવશે એટલે અમે ચાર મહિને શિયાળાના આવશે, ઉપર મતલબ ચોમાસું આવશે, શિયાળો આવશે, પીક લેવલ આવી જાય. ચાર મહિના દાબીને દૂધ લેશો અને શિયાળામાં ઠેરી પણ થશે અને આગળ ફરતી ઉનાળામાં ડ્રાય પીરિયડ કરવી હોય તો થઈ શકશે.
આ દિવસે તો બાકડી ગાય હોય ને ગાય હોફે પણ નહીં એમ, ગરમી ઓછી લગાડે.
ના હવે આ ઓછી વાત.
કેમ કે એક બાજુ દૂધ ને કાઢતી હોય, દૂધ ઓછું હોય એટલે ગરમી ઓછી લગાડે, જે દૂધ વધારે કાઢે કે નહીં એ ગરમી ઘણી લગાડે.
હમ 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 હા, રાઈટ વાત છે, ખરી વાત.
એ
ટોટલ બીજા પશુ કેટલા છે એમ અંદાજે?
બીજા બે ચાર પાંચ ભેંસો છે અને પાંચ છ રોટી હોય.
હા, રોટીઓ રોટીઓ સાકરી ઓછી રહેશે
સાકરી મૂળ આ ગરમી હતી આ બસ હમણાં થોડું બધું હું બધું શું, બાકી તો
હમણાં બધું તમે શીખવા આવતા રહે પાછળ બધું.
મારે અહીંયા આવવાની શું પ્રેક્ટિકલમાં, એટલે લારે કોમમાં બીજે માણસો રાખેલો હતો નહીં એમ, ઘરના કરેલા શું તકલીફ પડે ને એટલે
હા હા હા, ઘરના કરે. હા, આજ દિવસ સુધી તમે કોઈ માણસ રાખ્યા ખરી આમ તબેલામાં?
ના માણસો નહીં ના રાતે જ કરવાનું.
વધારે વધારે કેટલો દૂધ ભરાવો તમે શિયાળામાં?
વધારે વધારે ભરામ એકસો વીસ આસપાસ ભરાવ, પગે અઢી લાખ રૂપિયા આવે.
કેટલો પગાર કેટલો આવે મહિનાનો?
હમ
અઢી લાખમાં તેમ નફો વધે ખરી એમ?
આ વધે, નફો તો વધે જ ને,
થોડો ઘણો વધે ખરી? અઢી લાખમાં પચાસ હજાર તેવું વધે?
ના વધારે વધે એમ.
વધારે વધે.
કેમ નોખવામાં થોડું વધારે તો ઘરનું થાય ભરામ, લાવવાનું શું થાય, એટલે ઘરની સારું વધારે હોય ને મજૂરી આપણે હાથે કરતા હોય એટલે વીસ હજાર રૂપિયા એ બચી જાય.
હા હા હા, મતલબ ઘરની ચાર હોય, ઘરનો અનાજ હોય, જાતે મજૂરી કરતા હોય, એ બચી જાય. કોઈ દિવસ આ જો ઘણી વખત લોકો દસ પશુની અંદર માણસ રાખે, બાર પશુ માણસ રાખે, એટલે આ વાયો પશુ કેટલા ઉપર? બાર પંદર વીસ બાવીસ પશુ ઉપર તો ઘરના જ કરે. જદાભાઈ છે ને, જદાભાઈના ઘરથી મધર પાદર મથાવે
એ મૂળ આ દોવાના ટાઈમે ને ઘાસ વાટવામાં એવું બધું કામ કરે.
નાના મોટો દોવાનું મશીનથી.
આ ગાય મશીન દોવાનું, ભેંસો થઈ હાથે દોવાનું.
જે માણસે જાતે જ કર્યું છે ને, જાતે એકવાર તો આની અંદર રસ લાગી ગયો, ચસ્કો લાગી ગયો ને, એ માણસ ક્યાંય મતલબ જઈ શકવાનો નથી. અને પોતાની રીતે મજૂરી કરશે ને તો એ લોંગ ટાઈમ ચાલશે. બાકી એમણે જો માણસ રાખ્યા હોત, માણસ ભરોસે કરાયું હોત કોમ, તો કદાચ આ આટલી હદ સુધી ન પહોંચી શક્યા હોત. એવું બ્રીડિંગ કરવાનો વિચાર આવ્યો ખરી એમ કે ના, મારે હવે સારી સારા સિમેન્ટ મૂકવા?
હવે આમ શું બધી ગાય બીજી ભાળી ને ભાળી બીજે જતા હમણાં પીડીએફના મેળામાં, આ જ્યાં મેળામાં જતા, એટલે એ જગ્યાએ આવ્યું એટલે મેં કીધું આપણે ગાયો રાખી હોય કોઈ એમ છે જ નહીં એમ.
હા હા હમ
એટલે પછી કીધું બ્રીડિંગ ઉપર કરવાનું. બ્રીડિંગ કરવા માટે એમ કીધું હવે એઆઈ કર્યા વગર કોઈ થાય એમ છે નહીં એમ, કેમ કે ટાઈમ સેટ કરવું કે બ્રીડિંગ ઉપર ને એમ કે તકલીફ રહેતી.
હમ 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 હમ
એટલે મેં કીધું હવે રાતે એક તો એઆઈનું ચાલુ કર્યું અને ગાય હવે આવનારા રહેશે કે નહીં બ્રીડિંગ ઉપર કરવું છે.
હમ ના બરાબર, સરસ એમણે વાત કરી બ્રીડિંગની. બીજું મને ખરેખર ભાઈ મોટા મોટા સ્ટ્રક્ચર કરે બહુ ગમે, હું હું એનો કોઈ વિરોધ નથી, હોવું જ જોઈએ. તમારી પાસે સારું બાંધકામ હશે, બહુ સારું, પણ જો પૈસા મારી પાસે ઓછા છે અને હું પૈસા બધા જ નાખી દઉં અંદર, તો આ વસ્તુ ઉપર મને અહીંયા બતાવો, ઉપર બતાવો કેટલા મસ્ત લીમડા છે. હવે એની નીચે તમારે જેવા પશુ રાખવા હોય ને રાખી શકો છો, જેવા રાખવા હોય રાખી શકો છો. આ બધું એમણે વાડો કર્યો છે, પણ એવું નથી કે વાડાની અંદર લાખ રૂપિયા ખર્ચીને. મારા ઉપર ઘણી વખત ફોન આવે કે સર બનાસ ડેરીની સહાયથી વાડાની યોજના છે, એમાં મને સમજાવો. એમને વિડીયો પણ બનાવવાનો છું. બનાસ ડેરીનો સહાયો ઘણી બધી છે, સારી સારી, પણ તમે એ વાડો બનાવવા જશો તો તમને સાઠ હજાર સિત્તેર હજાર રૂપિયા ખર્ચો થશે. એ જે પ્રમાણે માગે છે એ પ્રમાણે કરવા જશો તો સાઠ સિત્તેર હજાર રૂપિયા પડે, અને આપે છે કંઈક જે આ રકમ આપતી હોય આપતા હોય તો એના કરતાં તમે આવો પણ વાળો એંગલ કરી અને મતલબ કરી શકો છો કે ભાઈ ઘણો ખર્ચો પણ નથી અને ગાયો આરામથી છૂટી રહી શકે. ઉપર આવી રીતે એકદમ દેશી, આ બતાવો તમે ખાલી એમણે આ આ નીચે આ રાખવાથી ભલે લાગે દેશી લુક બરાબર, પણ નીચે ગાયો ગરમી ન લગાડે અને એટલો બધો ખર્ચો પણ ન થાય અને ખુલ્લો ને ખુલ્લો વાડો કહેવાય. ઉપર લીમડા છે, સોડા છોડ લઈ લો છો અંદરથી કે રાખો?
ના ફોન લઈ લો, એટલે ફોન ફોન લઈ લે એટલે
કેમ લઈ લો? કારણ ચોમાસામાં તો કદાચ કાઢો જ બરાબર, બાકી શિયાળામાં અને ઉનાળામાં તો કોઈ કાઢવાનો મતલબ નથી. અંદર જેટલું સોન રહેશે એટલો ફાયદો. આ ઈતેડીનો પ્રશ્ન તમારે નહીં આવે કોઈ દિવસ.
એ વાત સાચી.
હા બરાબર છે.
હમ
બીજું ખોણ દોણમાં શું શું ખવડાવો
ખોણમાં તો દોણ ને મકાઈ પાપડી ને કપાસિયા ખોળ.
ખબર છે એવું? તો આ હતા સેધાભાઈ, બહુ બે હજાર ચૌદથી સારું પશુપાલન કરે છે અને પશુપાલન વતી એમનું વ્યવસ્થિત વેલસેટ ઘર ગુજરાન ચલાવે છે. જમીન કેટલી તમારી? તમારી પોતાની પાસે કેટલી જમીન?
મારી ત્રણ ધોતરા,
ત્રણ તોતરા એટલે નવ દસ વીઘા થાય.
નવ દસ વીઘા હતા.
દસ વીઘા જમીનની અંદરથી સારું પશુપાલન કરે છે, પોતાનો વટથી પોતાની જિંદગી જીવે છે અને એક બીજા લોકો માટે મોટિવેશનલ થઈ શકે કે ભાઈ હું પણ કરું છું તો તમે પણ કરી શકો. તો બસ, ધન્યવાદ.